ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, તમારા બધા લોકોનું મારા બ્લોગમાં સ્વાગત છે. અને આ છે આપણે બિરલા કંપની, તમે જોઈ શકો તો આ રોડ ટચ બિરલા કંપની છે. ને હવે આપણે જઈએ કામે. આ છે આ કોલેજ જે નટવરસિંહ બાપુનો જે મહેલ હતો. તો અહીંથી હવે મનન સાંભળીને સીધા આપણે જાઉં શ્રીનગર કાટેલા, અને ત્યાં આપણું કામ છે, તો આપણે જઈએ હવે કામ. પણ ક્યાંય સફાઈ નમરે, કાંઈ નમરે, રેટું રાજ. આના પછી આવી જાય દરિયો સીધો. આને કહેવાય કુછડીનો ખારો. અહીંથી આખો ખારો આવી જાય. જઈએ હવે આપણે આગળ. ફ્રેન્ડ્સ, તો આપણે વાગ્યા છે 1:25 અને હવે આપણો જમવાનો ટાઈમ થઈ ગયો છે, નકર પછી કાલ જેમ પાછું મોડું થઈ જાય. તો ટાઈમ ટુ ટાઈમ આપણે જમી લઈએ, પછી આપણે વધારે કામ ખેંચીએ છીએ. તો એક આપણે સરસ મજાની કહેવાય કે સુરાપુરાની ડેરી છે બે બ્રાહ્મણની. તો મને તો નામ તો ખ્યાલ નથી, પણ એક્ઝેક્ટ કાટેલાની સામે આમ ઢાર ઉતરતા જ છે, કેનાલવાળો રોડ છે, કેનાલ છે પાછળ, આ કેનાલની પાછળ. તો તમે જોઈ શકો કે મસ્ત લોકેશન છે. તો હવે આપણે જોઈ લઈએ શું શું જમવાનું આપણી દીકરીએ કહેવાય કે મસ્ત મૂક્યું છે. ઓ સરસ કાચું છે, પછી ચણાનું શાક છે. આટલું બધું ન હોય, આટલું બધું કોણ ખાય? ને રોટલી છે આજે, જે ગોળ ઘી નથી, કાચું છે. તો હવે આપણે જમી લઈએ. અને આમાં છાશ છે, માજા નથી. તમે એમ ન હતા કે માજા પીવે છે પ્રદ્યુમનસિંહ. છાશ છે એક ગ્લાસ, ઠંડી તો નહીં હોય પણ ગરમ છે, હાલશે. તો હવે આપણે જમી લઈએ, પછી આપણે આપણું કામ સ્ટાર્ટ કરશું. તો બધા લોકો વ્લોગમાં બન્યા રહેજો. આગળ આપણે જોશું કે કઈ કઈ રીતના નવું નવું કંઈ આવે તો તમને બતાવીશ. ઓકે, તો જમી લઈએ. જય માતાજી. તમે પણ જમી લ્યો, પછી આપણે મળીએ.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે વાડીમાં ને જોઈએ કે સરસ મજાનું જો લીલાડું કાઢે છે ત્રણ માંડવી. અને માંડવી હવે કેવી થાય ખેડૂતની આ જો. અને આખી બ્લેક કલરની માંડવી પડી ગયો, તમને બતાવો. ને આપણે આ બેને કીધું કે હવે ચા પીતા જાજો, ચા બને છે એકલા. તો હવે ચા પીને પછી આગળ આપણે કામ કરશું. તો તમને બેગ બતાડું કે કઈ રીતના માંડવી ઓપનરમાંથી નીકળે છે. પાથરા લઈ અને લોકો હારે છે અને આ ટ્રેક્ટર છે અને ચા બને આપણો. જો ને માંડવી નીકળતી જાય ફેરી. જો આ માંડવી નીકળતી જાય, આમાં બધું અલગ અલગ થતું જાય, માંડવી નીકળતી જાય, માટી નોખી થતી જાય, ભૂવો નોખો થતો જાય ઢોર માટે. અને આ નેશનલ હાઈવે દ્વારકા પોરબંદર. તો અહીંથી પોરબંદર માત્ર 15થી 15 કિલોમીટર જ છે. તો આપણે થોડીક વાર હવે જે ટીસી નંબર દઈ અને પછી આપણે ઘરે પ્રસ્થાન કરો. હવે આપણે પી લઈએ ચા. તો ચા પાકી ગયો છે, ચા પાકી એટલે પી લે. ભાઈ, મળીએ પાછા નવા બ્લોગમાં. તો તમારા બધા લોકોનો સાથ સહકાર મળે છે અને હું એવી આશા રાખું કે બને એટલો સબસ્ક્રાઈબ અને શેર કરાવજો, જેથી તમારા નાના ભાઈના વિડીયો છે એ તમે જોઈ શકો. અને હજી તો ઘણું જોવાનું બાકી છે, એ શરૂઆત છે, કેમ કે આ નવો કોન્સેપ્ટ છે. તો મળીએ નવા વ્લોગમાં. જય માતાજી. કેટલા ઈંડાનું શું છે? એક ના કાલે હું લઈ આવ્યો 14 રૂપિયા લેખે. 14 લેખે તો લઈ આવ્યો કાલે. ત્યાં ખાંભી હતી, ખાંભી હતી.
ક્યાંથી? દેશી ના મળે ભાઈ.
એ કે દેશી દેશી તો કેમ ખબર પડે?
ભાવે એક જ છે, 25 રૂપિયા.
ઈંડાનો.